અત્યારે જો આ મંજૂર થાય ને તો બીજા મુદ્દા મંજૂર કરાવો.
મિત્રો, હું છું GOPAL ITALIYA. આજે તમને ખૂબ અગત્યની એક માહિતીની જાણકારી આપવા માટે આવ્યો છું. 15મી ઓગસ્ટ આપણી દેશનો સ્વતંત્રતા દિવસ છે. જોકે ભારત દેશના નાગરિકો હજુ ગુંડાઓથી, માફિયાઓથી, નેતાઓથી, સરકારથી અને ભ્રષ્ટ અધિકારીઓથી આઝાદ થયા નથી. એટલે આઝાદી દિવસ આપણે ઉજવીએ એ સારી બાબત છે, પણ હજુ આજે ઘણા બધા પ્રકારની આઝાદી હજુ બાકી છે. સરકારે એવું નક્કી કર્યું છે કે 15મી ઓગસ્ટના દિવસે ગુજરાતના તમામ ગામડાઓમાં ગ્રામ સભા યોજવામાં આવશે. ગ્રામ સભા એ અત્યંત મહત્વનું પ્લેટફોર્મ છે, અત્યંત મહત્વની બાબત છે. દરેક ગામના યુવાનોએ આમાં રસ લેવો જ જોઈએ. કોઈનાથી ડર્યા વગર, શરમાયા વગર, પોતાની જ્ઞાતિના સરપંચ હોય કે પોતાની જ્ઞાતિની પેનલ હોય તો પણ ડર્યા શરમાયા વગર જો ગ્રામ સભામાં રસ લેશો તો તમે તમારા ગામનું ઘણું સારું કરી શકશો. કેમ કે આ તો બધું ગુપ્ત બંધ બારણે ઓન પેપર ઓફિશિયલી બધું લખાઈ જાય, ગ્રામ સભા થઈ ગઈ, ગામમાંથી ખૂબ સારો પ્રતિસાદ મળ્યો, એવા કાગળિયા લખાઈ જાય, સરકારમાં વયા જાય, સરકાર ખુશ, ગામના તલાટી ખુશ. તો તમારા આખા ગુજરાતના તમામ ગામમાં 15મી ઓગસ્ટના દિવસે ગ્રામ સભાનું આયોજન કરવાનું છે. એનો ટાઈમ તમારે તમારા ગામના આગેવાન પાસેથી ફરજિયાત જાણી લેવો જોઈએ. નંબર 1, ગ્રામ સભામાં કોણ જઈ શકે? ગામની મતદાર યાદીમાં જેનું જેનું નામ હોય, સ્ત્રીનું, પુરુષનું, આ જ્ઞાતિનું, ઓલી જ્ઞાતિનું, ગામની મતદાર યાદીમાં જેનું નામ હોય એ દરેક વ્યક્તિ ગ્રામ સભામાં જવા એને અધિકાર મળેલો છે, એને સત્તા મળેલી છે. ગ્રામ સભાની અંદર કોઈ પણ પ્રશ્ન લેખિતમાં કે મૌખિકમાં પૂછી શકાય છે. ગ્રામ સભા એટલે શું? તો કે એક છે લોકસભા, એક છે વિધાનસભા અને એક છે ગ્રામ સભા. દેશની સરકાર એટલે લોકસભા, જેમાં દેશને લગતા ચર્ચા નિર્ણયો થાય. રાજ્યની સરકાર એટલે વિધાનસભા, જેમાં રાજ્યને લગતા નિર્ણયો થાય. તો ગામની સરકાર કઈ? ગામની સરકાર એટલે ગ્રામ સભા. ગ્રામ સભામાં તમે શું શું રજૂઆત કરી શકો? ગામના કોઈ પણ પ્રકારના રોડ રસ્તાઓ, નાળાઓ, પુલિયાઓ, ગામનું સ્મશાન, ગામની આંગણવાડી, ગામનો પાણીનો સંપ, પાણીની ટાંકી, ગામની સરકારી શાળા, ગામમાં દવાખાનું હોય તો દવાખાનું, ગામની અંદર પશુ આરોગ્ય કેન્દ્ર હોય તો પશુ આરોગ્ય કેન્દ્ર, ગામની અંદર જે કંઈ પણ સરકારી બાબત હોય એની સ્પષ્ટ, ધારદાર અને બેધડક રજૂઆત ગ્રામ સભામાં ગામનો સભ્ય કરી શકે છે. પણ ગામના સભ્યને ખબર હોય તો ને. એટલે આના ફોટો વીડિયો પાડવાના છે, મિનિટ્સ ઓફ મિટિંગ કરવાની છે, પણ બધું રામ ભરોસે તંત્ર છે. ગામના યુવાનો ગ્રામ સભામાં રસ ન લે તો ગામના જે કાંઈ ભાજપના આગેવાનો હોય પોતાના ઘર મેળે પાંચ હગાવાલાને બોલાવીને સહીઓ કરાવી અને ગામ સભા પતાવી દેતા હોય છે. એટલે તમે રસ લેશો, તમે ભાગ લેશો તો અને તો જ સરકારી તંત્ર સુધરશે. બાકી કોઈ એક વ્યક્તિથી ક્રાંતિ આવે એવું બનવાનું નથી.